આ પ્રસાદીના ચરણારવિંદ આટકોટ મંદિરમાં આવેલા છે. તો ચાલો જાણીએ એમનો ઇતિહાસ. સદગુરુ ગોપાળાનંદ સ્વામી પ્રથમવાર જ્યારે આટકોટ પધાર્યા હતા ત્યારે ભાદરા નદીના કિનારે નર્મદેશ્વર મહાદેવના મંદિરમાં રોકાણ કર્યું હતું અને તે સમયે ભાદર નદીમાં પૂર આવ્યું હતું, એટલે ખોખરિયાના બધા વડવાઓ પણ ત્યાં મંદિરમાં રોકાયા હતા. એટલે ગોપાળાનંદ સ્વામી અને તેમનો પરિચય થયો. તેથી તેમને કહ્યું કે તમે અહીંયા રોકાઓ અને ગામમાં પણ રોકાઓ. એટલે સ્વામી આ જગ્યાએ આવ્યા હતા અને સ્વામી અહીંયા રોકાયા હતા અને તેમની સ્મૃતિ નિમિત્તે અહીં મૂર્તિ પધરાવી છે. સ્વામીએ 6 મહિના રોકાઈને અહીંયા યોગ સાધના કરી હતી. અહીંયા તમે આવશો તો એકદમ શાંતિનો અનુભવ થશે. આવી આ પવિત્ર જગ્યા છે. આમ પછી ગોપાળાનંદ સ્વામીએ પ્રથમ મંદિર આટકોટમાં આ જગ્યાએ બનાવ્યું હતું, જેમાં સ્વામીએ શિક્ષાપત્રી પધરાવી હતી. જૂના મંદિરની આ પ્રસાદીની થાંભલી છે જે ગોપાળાનંદ સ્વામીએ પધરાવી હતી. આટકોટ આવો ત્યારે આ જગ્યાનો દર્શન કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોતા હોય તો લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.